મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરીએ આંગણવાડી અને આશા વર્કર બહેનોની, તો કે પગાર વધારો ક્યારે વધશે? તો કે આપણા સમાજમાં એક અગત્યના ભાગ તરીકે આંગણવાડી અને આશા વર્કર બહેનો ગુજરાતમાં આંગણવાડી અને આશા વર્કર બહેનો વર્ષોથી ગ્રામ્ય સ્તરે આરોગ્ય, પોષણ અને શિક્ષણની સેવાઓ આપતી રહી છે. બાળકોને પોષણ મળે, મહિલાઓને આરોગ્યની જાણકારી મળે એ માટે તેઓ રોજ મહેનત કરી રહી છે. છતાં પણ તેઓનો પગાર આજ દિન સુધી ખૂબ જ ઓછો છે. વર્ષોથી તેઓ પગાર વધારાની માંગ કરી રહી છે. જ્યારે બિહાર જેવા રાજ્ય કે જ્યાં આર્થિક રીતે ગુજરાતની સરખામણીએ ઘણું પછાત ગણાય છે, ત્યાં પણ આશા વર્કર અને આંગણવાડી બહેનોનો પગાર વધારો આપવામાં આવ્યો છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે સત્તાવાર જાહેરાત કરતા જણાવ્યું છે કે કેબિનેટ મિટિંગમાં બેઠકમાં તેઓને આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોના પગાર વધારવાની મંજૂરી આપી દીધી છે. ત્યાં આંગણવાડી કર્મચારીઓને મોટી ભેટ અપાઈ છે. હવે મિત્રો, વાત કરીએ પાડોશી રાજ્ય મહારાષ્ટ્રએ દિવાળી નિમિત્તે આંગણવાડી બહેનોને મહારાષ્ટ્ર રાજ્યએ પણ તાજેતરમાં સરકાર દ્વારા દિવાળી ભેટ સ્વરૂપે આંગણવાડી બહેનોને બે હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો, તેમને ઉત્સવ ભેટ ગણી શકાય છે. આંગણવાડી બહેનોને દિવાળી સ્વરૂપે તેમને ભેટ જાહેર કરી છે. ગુજરાતમાં પણ આવી કોઈ જ વાત થઈ નથી. આપણા ગુજરાતમાં ગુજરાતમાં વાત કરીએ તો કે આશા વર્કર બહેનોએ આંદોલનો કર્યા હતા અને આવેદનપત્રો પાઠવ્યા હતા અને રજૂઆતો કરી હતી, તેમજ રેલીઓ પણ કાઢી હતી. પોતાના પગાર વધારાની માંગને આંદોલન સ્વરૂપ આપી દીધું હતું. આંગણવાડી બહેનો એનો પગાર વધારવાનો હાઈકોર્ટે જ હુકમ આપ્યો હતો, છતાં પણ રાજ્ય સરકાર તરફથી હજુ સુધી કોઈપણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પગલાં લેવામાં આવ્યા નથી. અગાઉના વર્ષોમાં પણ પગાર વધારવાની વાત પર નજર કરતા જણાય છે કે જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે પગાર વધે છે અને અગાઉના વર્ષોમાં પણ ગુજરાતમાં ચૂંટણી નજીક આવતા પગાર વધારાની જાહેરાત થઈ હતી. બે હજાર સત્તરમાં તે સમયના નાયબ મુખ્યમંત્રી નીતિશ પટેલે આશા વર્કર બહેનોના વેતનમાં પચાસ ટકાનો વધારો કર્યો હતો અને રાજ્ય સરકારે આંગણવાડી બહેનોને પણ ચૂંટણીના માહોલે પગાર વધારવાની સત્તાવાર જાહેરાત કરી હતી. નજીવો પગાર વધારવામાં હંમેશા ચૂંટણીની રાહ જોવી પડશે. હાલમાં જાહેરાત કરી છે કે બિહાર સરકારે ત્યારે પણ ચૂંટણી નજીક આવે છે જ્યારે સરકાર દ્વારા આંગણવાડી બહેનોનો પગાર વધારવાની જાહેરાત સ્પષ્ટ કરવામાં આવે. ચૂંટણી પહેલાં બહેનોને લલચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આંગણવાડી બહેનોનો મુદ્દો માત્ર રાજકીય નથી પણ કાનૂની પણ છે. ગુજરાત હાઈકોર્ટ પર સ્પષ્ટ હુકમ આપ્યો છે કે આ બહેનોનો યોગ્ય પગાર વધારો મળવો જોઈએ. ત્યારબાદ મિત્રો, અદાલતોએ એ પણ કહ્યું હતું કે આંગણવાડી બહેનો સમાજ માટે મહત્વપૂર્ણ સેવા આપે છે અને તેમને મળતું વેતન એ કામગીરી પ્રમાણે ઘણું ઓછું છે. બીજી તરફ કેન્દ્ર સરકાર પોતાના કર્મચારીઓને આઠમા પગાર પંચની તૈયારી કરી રહી છે, જેના આધારે લાખો કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધશે. તો શું સવાલ એ છે કે આંગણવાડી કર્મચારીઓનો પગાર વધારો ક્યારે વધશે અને શું એને મોંઘવારી લાગુ નથી પડતી? તો હવે મિત્રો, વાત કરીએ પાડોશી રાજ્યમાં તો કે ચૂંટણીના બહાને કે તહેવારોના બહાને મદદ તો કરી છે, જ્યારે ગુજરાતની બહેનોને હજુ સુધી કોઈપણ પ્રકારની ચોક્કસ જાહેરાત કરવામાં આવી નથી, તેમજ કોઈપણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. હવે આશા રાખીએ કે આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો આંદોલનનો અંત આવે અને તેમને હાઈકોર્ટના હુકમનું પાલન કરે અને તે મુજબ તેમને નવો પગાર વધારો પ્રાપ્ત થાય. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.